જ રહે છે. એટલે એની સામે બહુ દોટ કાઢવા જેવું નથી, તમને જે જોઈ જ મળી રહે. પણ ખાલી આપણું વાસણ કયું છે કે આમાં જીવનની અંદર કાંઈક ભરવા જેવું હોય, જે ભરવા જેવું તે ન ભર્યું અને આપણે ખોટાને ભરી રાખ્યું. સાચું જે હતું એ કોરે મૂકી દીધું. તો કે એના માટે અહીં મહાપુરુષ કહે, ભજન એક સતનામનું કરીએ રે, ભાવે ભવસાગર તરીએ રે, ભજન એક સતનામનું કરીએ રે. સતનામનું ભજન કરવાનું કારણ શું છે કે જો તમે ન્યાથી દ્રષ્ટિ પડે આ બાજુ મૂકશો ને સંસાર બાજુ, તો આ કેવું છે? સંસાર એક વાદળાની છાયા રે, એમાં તને શેની લાગી માયા રે, તારી અમર નથી કાયા રે, ભજન એક સતનામનું કરીએ રે. ઉનાળાનો દિવસ હોય, બરોબર બે વાગેલા હોય ને એવો તાપ પડ્યો તો આપણને એમ થાય કે હવે ક્યાં જવું આ તડકામાં. એમાંય જો આપણા નસીબ સારા હોય, થોડીક વાર એક વાદળું માથે આવે અને છાંયો આપણી પર પડે તો હાશ થઈ જાય ને. પણ એ કેટલીક વાર એમ હે એ ઘડીકમાં પાછું વાદળું વી જવાનું છે. એમાં સંસારીઓ આખો એવો છે, સુખ તમને આપે છે પણ ઘડીક વાર, થોડીક વાર થાય પાછું હતી એની દશા છે. એટલે એ સાચું નથી. આ સંસારનું સુખ બધું એવું જ છે, અત્યારે હોય ને ઘડીક પછી ન હોય, પાછું હોય ને કંઈક ન હોય, એમાં ને એમાં એમાં ને એમાં આખી જિંદગી વહી જાય. અને ઘણાને આપણે એમ જોતા હોય પૈસા વાળા માણસો છે ને ઘરે મોટરું છે, બંગલા છે, પણ આપણા કરતા વધારે એ દુઃખી છે. કેમ કે જેને નથી ને એને તો રાતે ઊંઘ આવતી હશે, ઓલાને રાતે ઊંઘ નથી આવતી, નથી એને ભૂખ લાગતી હશે, ઓલાને ભૂખ ન લાગતી હોય. એમાં ને એમાં રસ્યો પછ્યો રહે, એમાં ને એમાં નો કોઈ હગાનો, નો કોઈ વાલાનો, નો જાયુનો, નો કોઈ ભાઈનો, કોઈના મેળનો, બસ એ સંપત્તિની પાછળ ગાંડો ઘેલો થઈને ફરતો હોય. તો સારું કોને આને નથી, એને સારું. એનો અર્થ આપણે એ નથી કરવાનો કે બધું મૂકીને ભાગી જવાનું. આપણે જોતા પૂરતું આપણે મેળવી લેવાનું, બરાબર. પણ આની પાછળ અતિ પાગલ થવા જેવું નથી. અને જે જે પાગલ થયા છે એની જિંદગી એમનામ જ ગઈ છે. સદગુરુ મોટા શેઠિયાને હિરલાની એક ગુણો ભરી રે, મળે હીરાના માલમી તો મૂલ મોઘેરા દેવે કરી રે, હે મારું સદગુરુ સાહેબ એક છે.
હવે આ વાણી જે રહી એ કાંઈ એમને અત્યારે જ બહાર નીકળે એવું થોડું, ગમે ત્યારે કાઢી, પણ ક્યાં કાઢવાની હોય? બધે કાઢવાની હોય નહીં. આના આ તો હીરા છે, લાખો કરોડો દેતા ન મળે, એ તો એના માલમી જે મળે ને એના આગળ કાઢવાની, એ મૂલ કરે. નહીતર તો બાકી તો આ ઓલા કોઈકને મૂર્ખ નરને હિરલો લાજ્યો, ઓળખ્યો નહીં અંધાણે, પારખ વન્યાનમાં પડ્યો પાદરમાં, એ તો પથરાને પ્રમાણે શબ્દ કોઈક સંત વિરલા જાણે. મૂર્ખો માણસ હોય, હવે એના હાથમાં હીરો આપી તે કાં તો કે ફાંસી કો છે, પથરો જાણી અને ઘા કરીને નાખી દે, એનું એને મૂલ હોતું નથી. મૂર્ખતા કેને કીધું છે કે જ્યાં સુધી પોતે પોતાને ન ઓળખે ત્યાં સુધી મૂર્ખ છે. એટલે તો મહાપુરુષ કહે છે કે જેને રે જાણ્યો પોતાનો આત્મા, પછી જાણવાનું રહે નહીં જોને કાંય રે. જેણે રે પીછાણ્યો પોતાના પંડને, પછી એને પરમેશ્વર પરખાય રે. જેણે રે જાણ્યો પોતાનો આત્મા. પોતાના નિજ સ્વરૂપનો જો દીદાર થઈ જાય તો પછી એને બીજાનું કાંઈ જાણવાનું રહેતું નથી. જેણે પીછાણું પોતાના પંડને, પંડ કહેતા પિંડ નહીં, શરીર નહીં. પણ પહેલા આપણે તમને ખબર જૂના દસ્તાવેજ કરવા જતા ને તો સહી કરતા, લિખિતન નરસિંહભાઈ પંડિત. પંડિત એટલે શું, પોતે એમ એમ પોતે પોતાનો જ્યાં સુધી આત્માને નથી ઓળખતા હું કોણ છું ત્યાં સુધી તમે જગતની તમામ ધર્મોની વાતો કરશો ને તો એ તમને કાંઈ કાંઈ લાગવાની નથી. એ ધુમાડો બાળે નહીં કદીએ છાપરું, એવું વિકારીનું જ્ઞાન રે. વૈરાગ વિનાની એ વાતો કરે, મનમાં ધરે અભિમાન રે. જેણે રે જાણ્યો પોતાનો આત્મા. પેલા આપણે ગામડાની મલપા કડબના બાજરાની કડબ વધારાની હોય એના છાપરા કરતા ઢોર બાંધવા રે, સાંયો રે, બીજું તેમાં શું લાભ થાય? સાંયે બેહાય. હવે હેઠ તમે ગમે એટલો તાપ કરો, ધુમાડો કરો તો એ સાપરું કાંઈ હળગે? તો આગળ એમને અગ્નિ જો અડીને વહી જાય ઉપર તો તો હળગી જાય, પણ નકરો ધુમાડો કોઈ દી બાળે નહીં. ધુમાડો બાળે ને કદી છાપરું, એવું વિકારીનું છે જ્ઞાન. વૈરાગ વિનાની વાતો કરે.
પોપટને તમે પિંજરામાં પૂરીને મહેનત કરો ને તો એ રામ રામ બોલતો તો શીખી જ જાય, તમારા કરતા વધારે સારું બોલે રામ રામ. પણ પૂછો કે રામ શું કહેવાય તો એમ શીખેલું સાંભળેલું જ્ઞાન છે એ પોપટના જ્ઞાન જેવું છે. એટલે મહાપુરુષ કે જે કથે કશું કામ ના આવે, ગ્રહેસો ઉતરે ભવ પારા. એ સંતો ભાઈ, આ તો કરડા જ્ઞાન છે અમારા, કહેવાથી કથવાથી મેળાવે એવું નથી. પણ છતાંય નિરાંત મહારાજ તો એમ કે છે કે કેણી ઈ તો કયા માત્રમાં, પણ કયા વિના કોણ જાણે. નિરાંત કઈ નિષ્ઠાનું ફળ છે, આ તો નિષ્દિન વેદ વખાણે. કે કેણી ખાલી કહેવા જેવી જ છે, પણ કીધા સિવાય આ મેળ આવે એવું નથી. કીધા પછી શું થાય? પહેલા આપણે એમના મશીન હતા પાણી ખેંચવાના, એમાં મશીનનું કામ તો શું હોય ખબર છે? પંખાની પુલી ફેરવવાનું જ કામ. હવે પુલી ફરે એટલે હવાને ખેંચે, હેઠે હોય ફૂટવાલ. હવે ફૂટવાલમાં હાઠીકો આવી ગયું હોય તો એ પાણી બહાર આવે, કારણ કે હવા લઈ ગઈ, મૂળ તો એ જ ને. પછી આપણે ઉપરથી છાણનો કદડો કરી નાખીએ અને એ પાણી ઉપર નાખી દઈએ. એમ કરતો કરતો એ પાણી ઠેઠ જ્યારે પંખા સુધી આવે ને આપણને પાણીના ટીપા પર ખબર પડે કે હવે આવી ગયું. પછી હેન્ડલ મારી મશીન ચાલુ કરીએ એટલે એ પુલી ફરે તો ઓલે હવા લે તો બંધ થઈ જાય બહારની હવા, એટલે પાણી પછી આવવા માંડે કે નહીં. એટલે ઉપદેશ છે ને તમારી બહારની હવા બંધ કરવા માટેનું જ કામ કરે. બાકી જો તમારો ફૂટબોલ તળિયે ઠેઠ પાણી ઉધે છે ને તો પાણી આવશે, ફૂટબોલ અધરી છે ને તોય નકામું છે. એમ જ્યાં સત્ય પડ્યું છે ત્યાં સુધી તમારી દ્રષ્ટિ, તમારી સુરતા ક્યાં પગવી જોઈએ? ફૂટબોલ નામ સુરતા છે તમારી, તમારી લાઈન છે ને એટલી લાંબી હોવી જોઈએ. ક્યાં સુધી? કે જ્યાં આમાં પાણી પડ્યું છે ને ત્યાં સુધી. પાણી નામ તમારું મૂળ સ્વરૂપ જે રહ્યું, તમારું અંદર જે સત્ય જે પ્રગટ પુરુષ બોલનારો છે ને ત્યાં સુધી તમને લઈ ગયા. પણ કાં તો આપણી લાઈન ટૂંકી છે અને કાં કૂવો ખોટો રાખો, તળિયા સુધી તમે મૂકી દીધો પણ કૂવો જ ખોટો તો શું કરવું લ્યો? પાણી દેખાય, ઉલાળ્યો કૂવો હોય તેમાં મશીન કરે ચાલુ, પાણી તો આવે પણ ત્યાં તો બે એકાદી કુંડી પૂરી ભરાય નહીં, ત્યાં તો પાછું મંડે ગળકા નાખવા. એટલે સદગુરુનું વચન જે રહ્યું એ તમને બહારના આવરણો બંધ કરવાનો, બાકી તો સત્ય તમારી અંદર જ પડ્યું છે, કોઈ ક્યાંય બહારથી લાવીને નાખી શકે એમ નથી. એટલે રવિરામ મહાત્મા કહે છે કે સતવચન ના કરી લે ગુજારા મેરમ સદગુરુ માય બોલે, માયલા શહેરમાં રતન અમૂલક વસ્તુ ભરી છે વણતોલે. કોઈ એમ કીધું કે ભાઈ મારી પાસે રતન છે તો હું તને આપું એમ, હે મારી પાસે બોધ છે તો હું તને આપી દઉં, કોઈ કીધું? કોઈ સંતે નથી કીધું કે મારી પાસે કંઈક છે ને તમને આવે. આ તો બધું તમારું છે ને તમારે ને તમારે કરવાનું. અમારું તો કામ કેટલું હતું, ખાલી તમને એક ચાવી લઈ અને તાળું ખોલી દેવા જેવું હતું. એટલે કીધું કે હે લાખા, ચાવી મેરમ ગુરુજીની પાંચ ને ગુરુજી આવે તો કે તાળા ઉઘડે.
સતનામની જે ચાવી હતી લઈને ખાલી તમારું તાળું ઉઘાડી દીધું, હવે કાટવાળું ન થાય એ ધ્યાન તમારે રાખવાનું છે. કારણ કે એમના પીડ્યું રહેવા દો તો કાટવાળું થાય કે નહીં? પછી તમે આખા ગામની સાહેબ લઈને મારી પાસે ફેરવો તો કે એ મેળ આવે નહીં, પછી તો એને હથોડા લઈને તોડવું પડે, બીજો કોઈ ઉપાય નથી એનો. ખોલવું હોય તો હથોડો જ લેવાય. એટલે સદગુરુએ આપણને ચાવી આપી અને તાળું ખોલી દીધું છે. હવે એ તાળું જે રહ્યું ને એ પછી ફરી વાર બંધ થવા દેવું જોઈએ ને એ બાજી તમારા હાથની વાત છે. પછી કે ઝાકળ ભીંજવે લીલા જોને ઘાસને, એથી નદીઓમાં નાવે જોને પૂર રે. શ્રોતાને વક્તા એવા એ જ જાણવા, નહીં એમાં સાધક નહીં સૂર રે. જેણે રે જાણ્યો પોતાનો આત્મા. ઘણીવાર આપણે જોયું વહેલો મેઘરવો ચડે અને હાલ્યા જતા હોય ને ત્યાં દસ ફૂટ માથે હું છે દેખાય નહીં, એટલો બધો હોય, પણ એનાથી કોઈ દી આમાં પાણીનો રેગાડો હાલે ખરો? ઘાસમાં હાલી તો આપણા પગ ભીના થઈ જાય કે બીજું થાય? કાંઈ ન થાય. એમ જેને પોતાના નિજ સ્વરૂપની ખબર નથી અને વાતો કરે છે એ ઝાકળ જેવી જ છે. એમાંથી કોઈ દી નદીમાં પૂર આવે ને કાંઈ તણાઈ જાય કોઈ એવું કોઈ દી બને નહીં. ખાલી પગ ભીના થાય. ભજનમાં ગયા હતા, સત્સંગમાં ગયા હતા, મજા આવી ગઈ, પ્રસાદ મળ્યો, બે વાણી સાંભળવા મળી, બે વાણી ગાવા મળી અને બહુ આનંદ આવ્યો, બસ એટલી જ વાત. બાકી એમાંથી તમારું કલ્યાણ ન થાય. માટે જો કલ્યાણ કરવું હોય તો મીરાએ સરસ ભલામણ કર્યા, આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી નહીં તો મટે રે. હવે આત્માની ઓળખાણ થઈ ગઈ છે એનું પ્રમાણ હું સંતની વાતમાં પરચા ચમત્કાર ન હોય, એના પ્રમાણ હોય. તો એનું પ્રમાણ એ છે કે બ્રહ્મણાને ભાંગ્યા વિના રે ભવના ફેરા નહીં તો મટે રે. આત્માની ઓળખાણ થઈ જાય એટલે સમજી લેવું મારી અંદરથી જે ભ્રમણા ઓળી પડી હતી ને, આ હાચું ને ઓલું હાચું ને આ હાચું ને એ બધું ભાંગીને ભૂકો થઈ જાય. બ્રહ્મ ભાંગે તો જ આત્માની ઓળખાણ થાય, નહીતર થાય નહીં. સાપ પાડી અને લાઈટ થાય તો લાઈટ થાય એનો પૂર પ્રમાણ હું એમ અજવાળું દેખાય? અજવાળું ન દેખાય કોઈ દી. હા, અજવાળા વડે તમામ ચીજ વસ્તુને તમે જોઈ શકો છો. અજવાળું દેખ થયું એનું પ્રમાણ હું તો કે આ તમામ વસ્તુને હું જોતો થઈ ગયો, મને દેખાવા મળ્યું એટલે પાકું થઈ ગયું કે અજવાળું છે. અને આ દેખાતું બંધ થઈ જાય એટલે સમજવું અંધારું. એમ આપણી અંદર જ્યાં સુધી અનંત પ્રકારની ભ્રાંતિ પડી છે ને ત્યાં સુધી અંધારું છે. એ ભ્રાંતિ તૂટી જાય એટલે અજવાળું, અને અજવાળું થાય એટલે સમજી લેવું કે ગુરુ છે ને હવે મારા ઘરે આવ્યા. આ શરીરથી નહીં હો, શરીરથી તો આવવું હોય તો આવે, ન આવે તો કાંઈ નહીં. પણ જે ગુરુનો શબ્દ છે ને એમાં અને ગુરુ વચ્ચે એમ કોઈ અંતર જ નથી. આ એક પિંડ છે, આ પિંડમાંથી જે શબ્દ છૂટીને બહાર આવ્યો છે એ બ્રહ્માંડની અંદર આવી અને પોતાના નિજ સ્વરૂપની એ ઝાંખી કરાવે છે.